ભાગવતમાં ગોપી ગોપી શબ્દનો પ્રયોગ કર્યો છે, પણ જ્યારે ચીરહરણ પ્રસંગે યમુનાજીમાં ગોપીજનોએ પ્રવેશ કર્યો અને ત્યારે સુખદેવજી એમને વ્રજાંગના કહે છે, વ્રજાંગના શબ્દ બોલાવે છે. કારણ કે અત્યાર સુધી ગોપી હતા, પણ જ્યારે સૂક્ષ્મ વાસનાઓ પણ હરાવી ગઈ અને યમુનાજીમાં ડૂબકી લગાવી, સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જય સંગમ, એમના કણ કણ સાથે યમુનાજીના, યમુનાજી એક દ્રવીભૂત સ્વરૂપ, અને રોમ રોમ સાથે યમુનાજીનો સમાગમ સંગમ થયો. એટલે વ્રજા એટલે યમુનાજી અને અંગના એટલા એમના અંગ રૂપ થઈ ગયા, યમુના રૂપ બની ગયા. એટલે 41 પદમાં કહીએ ને, રૂપ દેત આપ જૈસી. યમુનાજી કેવી કૃપા કરે છે, જ્યારે કોઈ જીવ પર કૃપા કરે છે ત્યારે પોતાના જેવું રૂપ આપી દે છે.